રામાપીરની અવતાર કથા. એક વખત ધર્મની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર અવતાર લેવાનો વિચાર કર્યો. તે સમયમાં મારવાડ વિસ્તારમાં મલખાંગ નામના રાજા રાજ કરતા હતા. તેમના રાજ્યમાં દુઃખ, દુર્ભિક્ષ અને અધર્મ વધી ગયો હતો. પ્રજાએ ભગવાનને પ્રાર્થના કરી ત્યારે ભગવાન વિષ્ણુએ ઘોડાના સ્વરૂપમાં પૃથ્વી પર આવવાનું નક્કી કર્યું. આ અવતાર રામાપીર તરીકે જાણીતો થયો. રામાપીરના પિતા હતા ભવાનીસિંહ અને માતા મૈણાદેવી. જન્મ સમયે જ ચમત્કારિક પ્રકાશ ફેલાયો અને દેવતાઓએ તેમને આશીર્વાદ આપ્યા. રામાપીર બાળપણથી જ પરોપકારી, ન્યાયપ્રિય અને શક્તિશાળી હતા. તેઓ ગરીબોને અનાજ આપતા, અન્યાય સામે લડતા અને દુષ્ટોને દંડ આપતા. કહેવામાં આવે છે કે તેમના પાસે ચમત્કારિક ઘોડો હતો, જે પવન કરતાં પણ ઝડપી દોડતો અને પાણી પર પણ ચાલતો. તેમણે જીવનભર સત્ય, સેવા અને ન્યાયનો ધર્મ જાળવ્યો. તેઓ ગામ ગામ ફરતા, લોકોના દુઃખ સાંભળતા અને મુશ્કેલીઓ દૂર કરતા. જીવનના અંતે રામાપીરે લોકોનું કલ્યાણ કરીને પાટોતરા ગામમાં સમાધિ લીધી. આજે પણ પાટોતરાના રામાપીર લાખો